નિઃશુલ્ક આંખના કેમ્પનું આયોજન તારીખ છ નવ બે હજાર ચોવીસ શુક્રવારના રોજ શ્રી પાટ હનુમાનજી પ્રેરિત New Lions Club of Madhapar Honest દ્વારા આયોજિત તેમજ અંધજન મંડળ કેસીઆરસી ભુજના સહયોગથી નિઃશુલ્ક આંખના કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં ચોસઠ જેટલા દર્દીએ લાભ લીધેલ અને આઠ વ્યક્તિઓને મોતિયો જણાયો, તેમને કેસીઆરસી ભુજ મધ્યે ફ્રીમાં ઓપરેશન કરી આપવામાં આવશે. અને આ કેમ્પમાં અઢાર જેટલા લોકોને આંખમાં નંબર હતા, તેઓને ફ્રીમાં નંબર પણ કાઢી આપવામાં આવેલ અને ચશ્મા પણ આપવામાં આવેલ. આ પ્રસંગે અંધજન મંડળ કેસીઆરસી ભુજ આંખની હોસ્પિટલના મેનેજર શ્રી અરવિંદસિંહ ગોહિલ તેમજ ડૉક્ટર પાર્થિવ ત્રિવેદી, ડૉક્ટર શુભમ રાવત તેમજ પચાણભાઈ ગઢવી અને લાયન્સ ક્લબ ઓફ માધાપર ઓનેસ્ટના પ્રમુખ શ્રી લાયન પ્રવીણ ખોખાણી તેમજ ઉપપ્રમુખ લાયન પ્રદીપ ઠક્કર તેમજ મંત્રી લાયન હરીશ સેંગાણી, ખજાનચી લાયન નીતિન ઠક્કર તેમજ પ્રોજેક્ટ ચેરમેન લાયન વિનોદ પિંડોડિયા તેમજ લાયન વિનોદ માધાપરિયા અને લાયન્સ ક્લબ ઓફ માધાપર ઓનેસ્ટના સભ્યોમાં લાયન અશ્વિન સોલંકી, લાયન શિવજીભાઈ મોઢ, લાયન દર્શન જોશી તેમજ લાયન શાંતાબેન ખોખાણી સર્વે સભ્યોએ સાથે મળી અને દીપ પ્રાગટ્ય કરેલ. ત્યારબાદ કેમ્પની શરૂઆત કરવામાં આવેલ. તેમજ મંત્રી દ્વારા જણાવવામાં આવેલ કે આ કેમ્પ કાયમી ધોરણે દર મહિનાના પહેલા શુક્રવારે માધાપર મધ્યે આ રાખવામાં આવશે અને ઓપરેશન પણ નિઃશુલ્ક કરી આપવામાં આવશે. કેમ્પનું સ્થળ નવાવાસ, માધાપર. માનસ બિલ્ડિંગ, પ્રવીણભાઈ ખોખાણીના ઘરની બાજુમાં, પટેલવાડીની બાજુનો રસ્તો, ત્યાં કાયમી ધોરણે રાહત દરે દવાખાનું ખોલવામાં આવેલ છે. એ જ જગ્યાએ આ કેમ્પનું, આંખના કેમ્પનું આયોજન પણ કરવામાં આવશે. તેમજ આ પ્રસંગે કેસીઆરસી અંધજન મંડળ ભુજનો પણ ખૂબ ખૂબ આભાર માનવામાં આવેલ. આ ખૂબ સારી સેવા આપેલ ડૉક્ટર દ્વારા પણ અને સર્વે લાયન્સ સભ્યોએ સાથે મળી જહેમત ઉઠાવેલ હતી અને આ કેમ્પને સફળ બનાવેલ હતો. રાહત દરે દવાખાનું. લાયન્સ ક્લબ ઓફ માધાપર ઓનેસ્ટ દ્વારા કાયમી ધોરણે રાહત દરે દવાખાનું પણ ખોલવામાં આવેલું છે, તો જરૂરિયાતવાળા લોકોએ આ દવાખાનાનો પણ લાભ લઈ શકે છે. દરેક જ્ઞાતિના લોકો આવી શકે છે અને લાયન્સ ક્લબ ઓફ ઓનેસ્ટ દ્વારા વિવિધ કામ, સેવાકીય કામગીરી પણ કરવામાં આવે છે. ધન્યવાદ.